ગણેશાય નમઃ નમસ્કાર મિત્રો ધર્મ દર્શન ચેનલ માં તમારું સ્વાગત છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય અઢાર મોક્ષ સંન્યાસ યોગ અર્જુન બોલ્યા હે મહાબાહો હે અંતર્યામી હે વાસુદેવ હું સંન્યાસના તેમજ ત્યાગના તત્વને જુદું જુદું જાણવા માગું છું શ્રી ભગવાન બોલ્યા કેટલાક પંડિતજનો કામ્ય કર્મોના ત્યાગને સંન્યાસ સમજે છે જ્યારે બીજા વિચારકુશળ માણસો સઘળાએ કર્મોના ફળને ત્યાગને ત્યાગ કહે છે કેટલાય વિદ્વાનો એમ કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે માટે ત્યાગ કરવા યોગ્ય છે જ્યારે અન્ય વિદ્વાનો એમ કહે છે કે યજ્ઞ દાન અને તપરૂપી કર્મ કરવા યોગ્ય નથી હે પુરુષ શ્રેષ્ઠ હે ભરત વંશીઓમાં ઉત્તમ સંન્યાસ અને ત્યાગ એ બે માંથી પહેલા ત્યાગ વિશે તું મારો નિશ્ચય સાંભળ કેમ કે ત્યાગ સાત્વિક રાજસ અને તામસ એવા ભેદથી ત્રણ પ્રકારનો કહેવાયો છે ય દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી પરંતુ તે અવશ્ય કરવા જોઈએ કેમ કે યજ્ઞ દાન અને તપ એ ત્રણેય કર્મો બુદ્ધિશાળી માણસોને પવિત્ર કરનારા છે માટે હે પાદ આ યજ્ઞ દાન અને તપરૂપી કર્મોને તેમજ બીજા પણ સઘળાએ કર્તવ્ય કર્મોને આસક્તિ અને મારા ફળનો ત્યાગ કરીને ચોક્કસ કરવા જોઈએ અમારો નિશ્ચિત કરેલો ઉત્તમ મત છે પરંતુ નિશ્ચય કર્મોને સ્વરૂપથી ત્યાગ ઉચિત નથી માટે મોહને લીધે તે નિશ્ચિત કર્મનો ત્યાગ કરી દેવો તામસ ત્યાગ કહેવાયું છે જે કંઈ કર્મ છે એ સઘળું દુઃખરૂપ જ છે એમ માનીને જો કોઈ માણસ શારીરિક કલેશના ભયથી કર્તવ્ય કર્મોનો ત્યાગ કરી દે તો એ આવો જ રાજસ ત્યાગ કરીને ત્યાગના ફળને કોઈ રીતે પણ નથી પામતો હે અર્જુન જે શાસ્ત્ર વિહિત કર્મ કરવું કર્તવ્ય છે એવા ભાવથી આ શક્તિ અને ફળનો ત્યાગ કરીને કરવામાં આવે છે એ જ સાત્વિક ત્યાગ મનાયો છે જે માણસ અકુશળ કર્મનો દ્વેષ નથી કરતો કે કુશળ કર્મમાં આસક્ત નથી થતો એ શુદ્ધ સત્વગુણથી સંયુક્ત માણસ સંશય વિનાનો છે બુદ્ધિશાળી અને ખરો ત્યાગી છે શરીરધારી કોઈ પણ માણસ માત્ર સંપૂર્ણપણે બધા જ કર્મો ત્યજવા શક્ય નથી માટે જે કર્મફળનો ત્યાગ કરનાર છે એ જ ત્યાગી કહેવાય છે કર્મફળનો ત્યાગ ન કરનાર માણસોના કર્મોનું સારું અને નરસું અને મિશ્ર એમ ત્રણ પ્રકારનું ફળ મર્યા પછી અવશ્ય હોય છે પરંતુ કર્મફળનો ત્યાગ કરી દેનાર માણસોના કર્મોનું ફળ કોઈ પણ કાળે નથી હોતું હે મહાબાહો સર્વ કર્મોના સિદ્ધ થવામાં પાંચ કાણું કર્મોનો અંત કરવાનો ઉપાય દર્શાવનાર સાંખ્ય યોગમાં કહેવામાં આવ્યા છે તેમને તું મારી પાસેથી આ રીતે જાણી લે આ એટલે કે કર્મોની સિદ્ધિ થવામાં કરતા જુદા જુદા પ્રકારના કર્ણો અનેક જાતની જુદી જુદી ચેષ્ટાઓ અને એ જ રીતે પાંચમું કારણ દેવ છે મન વાણી અને શરીરથી શાસ્ત્રને અનુકૂળ કે વિપરીત જે કંઈ પણ કર્મ આચરે છે એના આ પાંચે કારણો છે પરંતુ આમ હોવા છતાં જે માણસ અશુદ્ધ બુદ્ધિનો હોવાને કારણે કર્મોના ફળમાં કેવળ અર્થાત શુદ્ધ સ્વરૂપ આત્માને કરતા સમજે છે એ મિલન બુદ્ધિનો અજ્ઞાની ખરું નથી સમજતો જે માણસ અંતઃકરણમાં હું કરતા છું એવો ભાવ એવો ભાવ નથી તેમજ જેની બુદ્ધિ સાંસારિક પદાર્થમાં અને કર્મોમાં લેપાતી નથી એ માણસ આ બધા લોકોને હણીને પણ વાસ્તવમાં નથી હણાતો કે નથી પાપથી બંધાતો જ્ઞાતા જ્ઞાન અને જ્ઞેય આ ત્રણ પ્રકારના કર્મોના પ્રેરકો છે અને કરતા કરણ તેમજ ક્રિયા આ ત્રણ પ્રકારનો કર્મ સંગ્રહ એટલે કે કર્મના સાધનો છે ગુણોને આધારે સઘળા પદાર્થોની ગણના કરનાર સાંખ્ય શાસ્ત્રમાં ગુણોના ભેદને લીધે જ્ઞાન કર્મ તથા કરતા મારી પાસેથી સારી પેઠે સાંભળ જે જ્ઞાનથી માણસ ભિન્ન ભિન્ન જણાતા બધા જ ભૂતોમાં એક અવિનાશી પરમાત્મા ભાવને અવિભાજિત રૂપે સમભાવે રહેલો જુએ છે એ જ્ઞાનને તું સાત્વિક જાણ પરંતુ જે જ્ઞાન સકળ ભૂતોમાં જુદી જુદી જાતના અનેક ભાવોને જુદા જુદા સ્વરૂપે જાણે છે એ જ્ઞાનને તું રાજસ જાણ અને વળી જે જ્ઞાન એકલા કાર્યરૂપ શરીરમાં જ સંપૂર્ણની જેમ આસક્ત રહેનારું જે તથા જે યુક્તિ વિનાનું તાત્વિક અર્થથી રહિત તેમજ તુચ્છ છે તેમાં તે તામસ કહેવાયું છે જે કર્મ શાસ્ત્ર વિધિથી નિયત થયેલું હોય કરતાપણાના અભિમાનથી રહિત થઈને કરવામાં આવ્યું હોય ફળની લાલસા વિના માણસ વડે રાગ દ્વેષ વિના કરવામાં આવ્યું હોય એ કર્મ સાત્વિક કર્મ કહેવાય છે પરંતુ જે કર્મ ઘણો પરિશ્રમ વેઠીને કરાય છે અને વળી ભોગોને ઈચ્છતા માણસ વડે અહંકારી માણસ વડે કરવામાં આવે છે એ કર્મ રાજસ કહેવાયું છે અને જે કર્મ પરિણામ હાનિ હિંસા અને સામર્થ્યને ધ્યાનમાં લીધા વિના કેવળ અજ્ઞાનને લીધે આચરવામાં આવે છે એ કર્મ તામસ કહેવાય છે જે કરતા સંઘ વિનાનો અહંકારભર્યા વચનો ન બોલનાર ધૈર્ય અને ઉત્સાહ ધરાવનાર તથા કાર્યની સિદ્ધિ કે અસિદ્ધિમાં હરખ શોખ આદિ વિકારોથી રહિત છે તે સાત્વિક કહેવાય છે જે કરતા રાખનાર લોભી બીજાને કષ્ટ સ્વભાવ ધરાવનાર અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોખથી લિપ્ત છે એ રાજસ કહેવાયો છે અને જે કરતા પોતાને વશમાં ન રાખનાર અશિક્ષિત ઘમંડી શર્ટ બીજાની આજીવિકાનો નાશ કરનાર શોક કરનાર આળસુ અને દીર્ઘ છે તે તામસ કહેવાયો છે હે ધનંજય હવે તું બુદ્ધિ તેમજ ધ્રુતિનો પણ ગુણ અનુસાર આ ત્રણ પ્રકારના ભેદો મારા વડે સંપૂર્ણપણે વિભાગ પૂર્વક કહેવાતો સાંભળ હે પાર્થ જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગને કર્તવ્ય તેમજ અકર્તવ્યને ભય અને અભયને તથા બંધન અને મોક્ષને યથાર્થપણે જાણે છે એ બુદ્ધિ સાત્વિક છે હે પાર્થ માણસ જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મને તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થપણે નથી જાણી શકતો એ બુદ્ધિ રાજસી છે હે પાર્થ તમોગુણથી ઘેરાયેલી જે બુદ્ધિ અધર્મને પણ આ ધર્મ છે એ માની બેસે છે તથા એ જ પ્રમાણે બીજા સઘળા પદાર્થોને પણ અવડા માને છે એ બુદ્ધિ તામસી છે હે પૃથાપુત્ર એ અવ્યભિચારણી ધારણ શક્તિથી માણસ ધ્યાનયોગ દ્વારા મન પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે છે એ ધુતિ સાત્વિક છે પરંતુ હે પૃથાપુત્ર અર્જુન ફળની લાલસા રાખનાર માણસ જે ધારણ શક્તિ દ્વારા ઘણી આસક્તિપૂર્વક પૂર્વક ધર્મ અર્થ અને કામને ધારણ કરે છે એ ધારણ શક્તિ રાજસી છે દુષ્ટ બુદ્ધિનો માણસ જે ધારણ શક્તિ દ્વારા નિંદ્રા ભય ચિંતા અને દુખને તથા ઉન્મતપણાને પણ નથી છોડતો તેને પકડી રાખે છે એ ધારણ શક્તિ તામસી છે ભરત શ્રેષ્ઠ હવે ત્રણ પ્રકારના સુખ ને પણ તું મારી પાસેથી જે સુખમાં સાધક ભજન ધ્યાન અને અને સેવા આદિના અભ્યાસ વડે રમણ કરે છે જેથી દુઃખોના અનંતને પામી જાય છે જે આ જાતનું સુખ છે એ શરૂઆતમાં જોકે વિષ જેવું ગણાય છે પણ એ પરિણામે અમૃત જેવું છે માટે એ પરમાત્મક વિષયક બુદ્ધિના પ્રસાદમાંથી ઉપજનારું સુખ સાત્વિક કહેવાયું છે જે સુખ વિષય અને ઇન્દ્રિયોના સંયોગથી થાય છે એ શરૂઆતમાં અમૃત જેવું જણાતું હોવા છતાં પરિણામે વિષ જેવું છે માટે એ સુખ રાજસ કહેવાયું છે જે સુખ ભોગવ કાઢે તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે એ નિંદ્રા આળસ અને પ્રમાદથી જન્મેલું સુખ તામસ કહેવાયું છે પૃથ્વી પર આકાશ કે દેવતાઓમાં અથવા એ સિવાય ક્યાંય પણ એવો કોઈ પણ જીવ નથી જે આ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રણેય ગુણોથી મુક્ત હોય હે પરમતપ બ્રાહ્મણો ક્ષત્રિયો વૈશ્યો તથા શુદ્રોના કર્મો સ્વભાવમાંથી ઉપજેલા ગુણો દ્વારા વિભક્ત કરવામાં આવ્યા છે આ અંતઃકરણનો નિગ્રહ કરવો ઇન્દ્રિયોનું દમન કરવું ધર્મના પાલન કાજે કષ્ટ સહેવું બાહ્ય ભીતરથી શુદ્ધ રહેવું બીજાના અપરાધોને ક્ષમા આપવી મન ઇન્દ્રિય તેમજ શરીરને રજુ સ્વભાવના રાખવા વેદોશાસ્ત્રો ઈશ્વર અને પરલોક આદિમાં શ્રદ્ધા રાખવી વેદશાસ્ત્રોનું અધ્યયન અધ્યાપન કરવું અને પરમાત્મા તત્વને અનુભવવું આ બધાય બ્રાહ્મણના સ્વાભાવિક કર્મો છે સુરવીરપણું તેજ નિપુણતા તથા યુદ્ધમાં પણ ન ભાગવું દાન આપવું અને સ્વામી ભાવ આ બધા ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો છે ખેતી ગોપાલન ખરીદવા વેચવા રૂપી સત્ય વ્યવહાર આ વૈશ્યના સ્વાભાવિક કર્મો છે તથા સર્વો વર્ણોની સેવા કરવી શુદ્રનું પણ સ્વાભાવિક કર્મ છે પોતપોતાના સ્વાભાવિક કર્મમાં તત્પરતા પૂર્વક જોડાયેલો માણસ ભગવત પ્રાપ્તિ કર્મમાં માણસ જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે તે ઉપાયને તું સાંભળ જે પરમેશ્વરથી સઘરા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આ આખું જગત વ્યાપેલું છે એ પરમેશ્વરની પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજા કરીને માણસ પરમ સિદ્ધિને પામી જાય છે આ રીતે આચરવામાં આવેલા બીજાના ધર્મ કરતા ગુણ વિનાનો છતાં પણ પોતાનો ધર્મ ચડિયાતો છે કેમ કે સ્વભાવથી નિયત થયેલું ધર્મ સ્વરૂપ રૂપી કર્મ કરતો માણસ પાપને નથી પામતો હે કૌતન્ય દોષયુક્ત હોવા છતાં પણ સહજ કર્મને ન છોડ્યું હોય કેમ કે ધુમાડાથી અગ્નિ ની પેઠે સઘળા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત છે સર્વસ્ત આસક્ત રહી બુદ્ધિ ધરાવનાર સ્પુહા વિનાનો જેને અંતકરણને જીત્યું છે એવો માણસ સાંખ્ય યોગ દ્વારા એ પરમ નિષ્કર્મ સિદ્ધિને પામે છે જે જ્ઞાન યોગની પરાખાટ નિષ્ઠ છે એ નિષ્કર્મ સિદ્ધિને જે પ્રકારે પામીને માણસ બ્રહ્મને પામે છે એ પ્રકારને હે કુંતીપત્ર તું સંપેક્ષમાં મારી પાસેથી સાંભળ વિશુદ્ધ થયેલી બુદ્ધિથી યુક્ત પચવામાં હલકો સાત્વિક અને નિયતપણે ખોરાક રાખનાર શબ્દાદિ વિષયને ત્યજીને એકાંત તેમજ શુદ્ધ દેશનું સેવન કરનાર સાત્વિક ધારણ શક્તિ દ્વારા અંતઃકરણ અને ઇન્દ્રિયોને સંયમિત કરીને મન વાણી તથા શરીરને વશમાં રાખનાર રાગદેશને સંપૂર્ણપણે નષ્ટ કરીને યોગ્ય રીતે દઢ વૈરાગ્યનો આશરો લેનાર તથા અહંકાર બળ ઘમંડ કામ ક્રોધ અને પરિગ્રહને છોડીને નિરંતર ધ્યાન યોગને પરાયણ રહેનાર મમત્વ વિનાનો અને શાંત માણસ સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં અભિન્ન ભાવે સ્થિત રહેવાને પાત્ર બને છે પછી એ સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં એકાત્મ ભાવે સ્થિત પ્રસન્ન મન યોગી ન તો કોઈના માટે શોક કરે છે કે ન કશેની આકાંક્ષા કરે છે એવો બધાય પ્રાણીઓમાં સમભાવ રાખનાર યોગી મારી ભક્ પરાભક્તિને પામી જાય છે માટે એ પરાભક્તિ દ્વારા એ યોગી મુજ પરમાત્માને હું જે છું એવા ભાવ પ્રભાવનું છું બરાબર એવો જ તત્વથી જાણી લે છે તથા એ ભક્તિના પ્રભાવે મને તત્વથી જાણીને તત્કાળ માળામાં પ્રવેશી જાય છે મારે પરાયણ થયેલો કર્મયોગી સઘળા કર્મોને સદા કરતો હોવા છતાંય મારી કૃપાથી શાશ્વત અવિનાશી પરમ પદને પામી જાય છે માટે હે અર્જુન સઘળા કર્મોને મારી મારામાં અર્પીને તેમજ સમબુદ્ધિ યોગને આશ્રય રહીને તું મારે પરાયણ અને નિરંતર મારામાં જ ચિત પરવનાર થા એ પ્રમાણે મારામાં ચિત પરવનાર થયેલો તું મારી કૃપાથી બધા સંકટને પ્રત્યે પાર કરી જઈશ અને જે અહંકારને લીધે મારા વચનો નહીં સાંભળે તો નાશ એટલે કે કે પરમાર્થથી થઈ જે તું અહંકારનો આશરો લઈને માની રહ્યો છે હું યુદ્ધ કરીશ નહીં તારો આ નિશ્ચય મિથ્યા છે કેમ કે તારો સ્વભાવ અને તને બળજબરીથી યુદ્ધમાં જોડશે હે કુંતી પુત્ર જે કર્મને તું મોહને લીધે કરવા નથી ઈચ્છતો એને પણ પોતાના સ્વાભાવિક કર્મથી બંધાયેલો પર્વત થઈને કરીશ હે અર્જુન શરીરરૂપી યંત્ર પર આરૂઢ થયેલા સઘળાય પ્રાણીઓ પોતાની માયાથી એમના કર્મો પ્રમાણે ભમાવતો અંતર્યામી પરમેશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છે હે ભારત તું સર્વ રીતે એ પરમેશ્વરના શરણે જા એ પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા પરમ પરમધામને પામીશ આમ આ ગોપનીયથી અતિ ગોપનીય જ્ઞાન તને કહી દીધું હવે તું આ રહસ્યયુક્ત યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે એમ જ કર સગળાય ગોપનીય વચનોથી અતિ ગોપનીય મારા પરમ રહસ્યયુક્ત વચનને તું હજી પણ સાંભળ તું મને ઘણો પ્રિય છે માટે આ પરમ હિતકારી વચન હું તારા માટે ફરીથી કહું છું હે અર્જુન તું મારામાં મન પોરવનાર થા મારો ભક્ત બની જા મારું પૂજન કરનાર થા અને મને પ્રણામ કર આમ કરવાથી તું મને મને જ પામીશ આ હું તારી સામે સત્ય પ્રતીક્ષા કરું છું કેમ કે તું મને ઘણો પ્રિય છે સઘળાએ ધર્મોને એટલે કે સઘળાએ કર્તવ્ય કર્મોને મારામાં ત્યજીને તું કેવળ માત્ર મુજ સર્વશક્તિમાન સર્વાધાર પરમેશ્વરના શરણે આવી જા હું તને પાપોથી મુક્ત કરી દઈશ તું શોક દઈશો તારો આ ગીતારૂપી રહસ્યમય ઉપદેશ કોઈ રહ તપરહિત માણસને કહેવો ન તો ભક્તિ રહિતને અને ન તો સાંભળવા ન ઈચ્છનાર માણસને કહેવો તથા જે મારામાં દોષદ્રષ્ટિ રાખે છે એને તો કદીએ ન કહેવો જે માણસ મારામાં પરમ પ્રેમ રાખીને આ પરમ રહસ્યયુક્ત ગીતાના ઉપદેશને મારા ભક્તોમાં કહી સંભળાવશે એ મને જ પામશે જેમાં જરાય સંદેહ નથી માણસોમાં એનાથી વધીને મારું પ્રિય કાર્ય કરનારો કોઈ પણ નથી તથા આખી પૃથ્વી પર એનાથી વધીને મારો પ્રિય બીજો કોઈ ભવિષ્યમાં થશે પણ નહીં જે માણસ આ ધર્મમય આપણા બંનેના સંવાદરૂપી ગીતા શાસ્ત્રનું અધ્યયન કરશે તેના દ્વારા પણ હું જ્ઞાન યજ્ઞથી પૂજિત થઈશ એવો મારો મત છે જે માણસ શ્રદ્ધાળુ અને દ્રષ્ટિ વિનાનો થઈને આ ગીતા શાસ્ત્રનું શ્રવણ પણ કરશે એ પણ પાપોથી છૂટી ઉત્તમ કર્મ કરનારાના શ્રેષ્ઠ લોકોને પામશે હે પાર્થ શું આ ગીતા શાસ્ત્રને તે એકાગ્ર ચિતે સાંભળ્યું અને હે ધનંજય શું તારો અજ્ઞાત માંથી મોહ નાશ પામ્યો અર્જુન બોલ્યા હે અચ્યુત આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો અને સ્મૃતિ મેળવી લીધી છે હવે હું સંશય રહિત થઈને સ્થિત છું માટે આપની આજ્ઞાનું પાલન કરીશ સંજય બોલ્યા આમ મેં શ્રી વાસુદેવ અને મહાત્મા અર્જુનના અદભુત રહસ્યયુક્ત રોમાંચકારક સંવાદને સાંભળ્યો શ્રી વ્યાસજીની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પામીને આ પરમ ગોપનીય કહેતા શ્રી કૃષ્ણ પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો છે હે રાજન ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ રહસ્યયુક્ત કલ્યાણકારક અને અદભુત સંવાદને સાંભળીને હું વારંવાર હરખાવું છું હે રાજન શ્રી હરિના એ અત્યંત વિલક્ષણ રૂપને પણ સાંભળી સાંભળીને મારા ચિત્તમાં મહાન આશ્ચર્ય થાય છે અને હું વારંવાર હરખાવ છું હે રાજન જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડીવધારી અર્જુન છે ત્યાં જ શ્રી વિજય વિભૂતિ તેમજ અચળ નીતિ છે એવો મારો મત છે ઈતિશ્રી મોક્ષ સંન્યાસ યોગ નામનો અઢારમો અધ્યાય સમાપ્ત જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જય શ્રી કૃષ્ણ